મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા અને આજે હું તમારા માટે લઈને આવી છું. હું આજે તમારી માટે વિસાવદર અને કડી વિધાનસભાની ચૂંટણી વિશે વાત લઈને આવી છું. એમાં ખૂબ જ ધૂમ છે અને તેના અંગે ચર્ચાઓ પણ ખૂબ જ થઈ રહી છે. વિસાવદર અને કડી વિધાનસભાની ચૂંટણી લગભગ કોંગ્રેસ જીતે તેવી શક્યતાઓ છે, કારણ કે વિસાવદર એ કોંગ્રેસનું ગઢ તરીકે ગણાય છે તથા ભાજપ પણ જીતી શકે છે ભાજપ પણ જીતી શકે છે, કારણ કે જો આ બધું ચૂંટણી પર આધાર છે. લોકો કોને મત આપે છે તેના પર ઘણો આધાર હોય છે, કારણ કે અમુક સમય એવું પણ થતું હોય છે કે જીતવાની શક્યતાઓ બીજા પક્ષની હોય છે અને જીતે પણ બીજું પક્ષ છે. એટલે એવું કંઈ જરૂર નથી કે કોંગ્રેસ જ જીતશે, પરંતુ ઘણી શક્યતા એવી છે કે કોંગ્રેસ જીતશે અને તથા એવું પણ થઈ શકે છે કે ભાજપ જીતે, પરંતુ આ બધું જ એના ઉપર આધાર છે કે જ્યારે ચૂંટણી થાય પછી મતગણતરી થાય અને લોકો મત આપે અને મતગણતરી થાય તેના પર આધાર છે. પરંતુ હવે કોણ જીતે છે તે ચૂંટણી પછી જોઈ શકશું. હું આજે તમને જણાવીશ કેવા કેવા કાર્યો કરી રહ્યા છે. ગોપાલ ઇટાલીયા પણ જીતવા માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે તથા કિરીટ પટેલ પણ ખૂબ જ મહેનત કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ એક ભાષણ દરમિયાન તેમણે કહ્યું કે ખેડૂતને જ્યારે ખાતર લેવો હોય છે ત્યારે એક થેલીનું કહે છે તો ત્રણ થેલીનું કહે છે તો એક થેલી આપે છે, પરંતુ જ્યાં દારૂ લેવા જાય છે ત્યાં ત્રણ બોટલ પાંચ બોટલનું કહે છે ત્યારે લોકો એમ કેમ નથી કહેતા કે બે બોટલ ત્યારે ને પછી ત્રણ બોટલ આપીશ? પરંતુ ખેડૂતોમાં આવું કેમ થાય છે? જ્યારે ડ્રગ્સ લેવા આવું જ થાય છે. ગુજરાત એક દારૂ પર વિરોધી રાજ્ય છે. ગુજરાતમાં દારૂ પર સંપૂર્ણ વિરોધ છે, છતાં પણ ગુજરાતમાં દારૂ મળે છે. આના પર પણ એક વિશેષ મુદ્દો છે ને તથા તેમણે ખેડૂતો વિશે પણ ખૂબ સારું વિચારી અને ખેડૂતોને પણ સહાય આપવાનું એક વિચાર્યું છે અને તેના અંગે સભા ભરી અને ખેડૂતોનું એક પાલન થાય અને ખેડૂતો વધારે ખેતીનું ઉત્પાદન કરતા થાય તેવું તેમણે એક સભામાં કહ્યું હતું. અને તથા તેમણે એવું પણ કહ્યું હતું કે જ્યારે દારૂ અને ડ્રગ્સ લેવા જાય છે ત્યારે લોકોને દારૂ અને ડ્રગ્સ મળી જાય છે, પરંતુ જ્યારે ખાતર લેવાની લાઈનમાં ઊભા રહે છે લોકો, જ્યારે ખેડૂતો ખાતર લેવા માટે લાઈનમાં ઊભા રહે છે ત્યારે તેઓને એક ત્રણ થેલીનું કહે છે ત્યારે એક જ થેલી કેમ મળે છે? આના ઉપર તેઓ એક મોટો સવાલ ઉપાડ્યો છે, કારણ કે જ્યારે ખેડૂતો પોતાના પરસેવાથી કમાતા હોય છે અને પછી તેઓને એક ખાતર પૂરી નથી મળતો, પરંતુ જ્યારે દારૂ તો દારૂ એક વિરોધી જ છે. ડ્રગ્સ લેવાનું હોય, દારૂ લેવાનું હોય, પછી કે અન્ય વિરોધી ધંધા હોય, જેવા કે આવા ધંધાઓ સારા ન હોય, તેઓ બેદરકારીના ધંધા હોય, તેવા ધંધાઓમાં આવું જ થાય છે. તેના ઉપર પણ ગોપાલ ઇટાલીયાએ ખૂબ જ મોટો સવાલ ઉપાડ્યો છે અને તેઓ કિરીટ પટેલને આ વિશે એક વાત કરી હતી કે આવું કેમ આપણા ગુજરાતમાં થાય છે? ગુજરાત એક ડ્રગ્સ અને દારૂ વિશે વિરોધી દેશ છે, છતાં પણ આપણા વિરોધી રાજ્ય છે, છતાં પણ ગુજરાતમાં આવું કેમ થાય છે? ગોપાલ ઇટાલીયાએ એક સારું કાર્ય કર્યું છે કે ખેડૂતો માટે તેઓ 700 ટન ખાતર મોકલાવ્યો છે અને ખેડૂતો માટે ખૂબ જ સારું કાર્ય કર્યું છે. અને ખેડૂતોને એક આ પાલનની વાત કરી છે કે ખેડૂતોનું કલ્યાણ થાય અને ખેડૂતોને કોઈ સાથ નથી આપતું અને ખેડૂતો પોતાની પરસેવાથી કમાય છે, ખેડૂતો પોતાની મહેનતથી કમાય છે, છતાં પણ તેઓને કોઈ સહાય નથી આપતું, તેઓને ખાતર પણ સંપૂર્ણ રીતે પૂરો નથી મળતો. પરંતુ ગોપાલ ઇટાલીયા એક એવા નેતા છે કે જેમણે આજે આ ખેડૂતો વિશે સવાલ ઉપાડ્યો છે ને તેના અંગે મુદ્દાની વાત કરી છે. તમને આ વિસાવદર અને કડી વિધાનસભાની ચૂંટણીમાં કોણ જીતશે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો તથા એ પણ જણાવજો કે ગોપાલ ઇટાલીયાનું કાર્ય તમને કેવું લાગ્યું. બસ આ વિડીયોમાં આટલું જ. મળીએ આવતા વિડીયોમાં. નમસ્કાર. મારી MANJULA SALANI official યુટ્યુબરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોયા બદલ આભાર અને નમસ્કાર.